વડોદરાની સયાજી હોસ્પિટલમાં અંડર ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સે મૈં ભી ચોકીદાર'ના પોસ્ટર લગાવી ચોકીદારી કરી. આ સાથે ડોક્ટરો પર થતી હિંસાને પગલે સુરક્ષાની માંગ કરી. રેસિડેન્ટ ડોક્ટરોએ સફેદ કપડા પર લાલ થાપા મારી ડોક્ટરો પર થઈ રહેલી હિંસાનો મુદ્દો ઉઠાવવાનો પ્રયાસ કર્યો.
આજે સફેદ કપડો તમે જોઈ રહ્યા છો, આ ડૉક્ટર્સને દર્શાવે છે અને એના પર જે લાલ થાપા, જે લાલ હાથના થાપા અમે માંડેલા છે, એ દર્શાવે છે કે ડૉક્ટર્સ જોડે વાયલન્સના દેશભરમાં કેટલા કિસ્સા બનેલા છે. આપણું આ સફેદ કપડું એકવાર પતી જાય પણ એ ઇન્સિડન્સીસ ખતમ થવાના નામ નથી લેતા અને એના માટે આપણે તંત્ર ને જગાડવા માંગીશું કે અમારા જે ડૉક્ટરની સિક્યુરિટીમાં હાથ જે રક્તરંજિત થઈ ગયા છે એના માટે કોઈ ઠોસ કદમ ઉઠાવે અને અમારી સિક્યુરિટી અમને પ્રદાન કરે.
રેસિડેન્ટ ડોક્ટર્સની માંગ છે કે સયાજી હોસ્પિટલમાં સિક્યોરિટી ગાર્ડની સંખ્યામાં વધારો કરવામાં આવે.
વડોદરામાં રેસિડેન્ટ તબીબોની હડતાલ વચ્ચે આજે યુજી સ્ટુડન્ટ્સે મેં હું ચોકીદાર બનીને સુરક્ષાનો મુદ્દો ઉઠાવ્યો હતો. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.